ઘણા સમયથી એમનો એક ભાવ હતો એને માન આપી અને એમને નિષ્કલંક મહાદેવે આવ્યા છે બસ આવતા વેચ જી આની એક આ લિજ્જત છે એ માણી રહ્યા છે એમ આવો તમે બધા ના ના ચોક્કસ ચોક્કસ અને ચંદુભાઈને આપણે એક સુભાષી સેવા આપીએ કે આવાના આવા પ્રવાસો બહુ મજાના ગોઠવતા રહીએ અને ખરેખર બહુ મજા આવી આ બસ આનંદ કરતા રહીએ એમ પાછા આના માણસો પાછા રિપીટ થાય

हाँ जी अच्छा जी हाँ। इसलिए ये निष्कलंक महादेव निष्कलंक हाँ।, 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 हाँ जी पांच शिवलिंग जी सब लोग आते हैं दर्शन के लिए पांडव आए थे हाँ जी सब लोग आते हैं दर्शन के लिए दूर दूर से आती है संगत बहुत बहुत संगत होती है हाँ। ये रोड का क्या रहस्य है कभी पानी आता है कभी पानी चला जाता है

ખબર નથી આવું હાલો હાલો અરે બધા ના સીન આવી તમે જોજો વિડીયો એટલે ખબર પડશે આવશે યુટ્યુબ માં જોજો વિડીયો अरे सीसंगिया youtube માં સર્ચ કર જોતિયા સબ્સ્ક્રાઇબ કર નાખ હોય બજ આવસે આલે આ ને ઉનિસલા માં હરેક દેવ એ ઓર ઓર માં દેવ લપટનું છે હો ધ્યાન રાખજો

యూట్యూబ్ ఛానల్లో మనకు జబర్దస్త్ వస్తుంది కదా అట్లా ఆంధ్రప్రదేశ్ జబర్దస్త్ ప్రోగ్రామే ఫుల్ కామెడీ యూట్యూబ్ ఫేమస్ ఛానల్ కాస్త నిలబడతారా వాళ్ళ కోసం వెళ్దామా ઈ ગોચો ચિગણો છે હો હા ચિગણી માટી ઓછી છે હવે હા કરવાઉં તો મના રોડન આ હા ચારે બાજુ પાણી છે હા એક કંડ લે તો 2 કંડ લે તો પૂરા વિરોધ કી કડોસ દમ આ કડોસ ગુજરાત હજી પાણી વધતું જાય છે આગળ જો હવે લપટણું ઓછું હવે હાલી શકાય વાંધો ન આવે બોલું બહુ ચીકણું હતું

अंदरवा आंध्र प्रदेश आंध्र प्रदेश नेल्लूर चेक कार्ड तुम्हारी पे है कार्ड आपू तुम ओम नमः शिवाय हरे हरे वहां दे ओम नमः शिवाय ओम नमः शिवाय ओम नमः शिवाय अरे वाह ರು <laughs> <laughs>

મયલાવણે મયારિણે હૂંત઺ેણ સીંજેણેણ સીંએ સિં સીંડિણ સીંજણ સીડિણ સીંડેણ સીાંજ સીંજંજએ விடைமே அம்மா ơi கானினு வாடவே அம்மா அம்மா இப்போ என்ன பண்ணுவ நான் வந்து வணக்கம் சிவப்பண்ணா உடலு வா உடலு அம்மா கமர் போகீங்க पाणी मित्रा जी आएंगे ઓ મમશીવાયા ઓમકાર મહાદેવ સે પોષે કરા ઓ મમશીવાયા ઓ મમશીવાયા ઓ મમશીવાયા ઓ મમશીવાયા આ કલ્લી નહી આવો છોડા એટવ સ રેનકા આહા એટલે કમર હોડી આવી ગયું પાણી Det er viktig.

હવે જો આટલું દૂર છે હવે નજીક જ છે हेलो बेल चलाओ हाँ हाय हेलो 南城。嗯嗯